तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમો મિત્રો હોળી ધૂળેટીના રંગ ગુલાબી સોંગ પર દ્વારકાધીશનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો. અને હા મિત્રો, મટીરિયલ આપણે ટેક્સ્ટ લિરિક પ્રોજેક્ટ અને મટીરિયલ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ જોઈતો હોય તો ટેલિગ્રામ જોઈન કરી લેજો, ટેલિગ્રામ પર મળી જશે મિત્રો. તો ચલો હવે આપણે એડિટિંગ શરૂ કરીશું મિત્રો. alight motion open કરી લઈશું મિત્રો. alight motion open થઈ જાય એટલે અહીંયા પ્લસનો આઇકન દેખાય, પ્લસના આઇકન પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે અહીંયા પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું, 1080 2340 કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું. પહેલાં મિત્રો સોંગ એડ કરી લેવાનું. સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, ઓડિયો પર જવાનું અને તમારે જે ફોલ્ડર પર હોય ફોલ્ડર મટીરિયલ આપી દઈશ મિત્રો. ફોલ્ડર બનાવેલું જ છે. આ રીતે dwarkadhish સ્ટેટસ મટીરિયલ લખેલું છે મિત્રો. જેટ આર્ચીવર એપથી તમારે એક્સટ્રાક્ટ કરવી પડશે, જીપ ફાઇલ હશે મિત્રો. તો આના પર ટચ કરી સોંગ લઈ લઈશું. આ રીતે સોંગ લઈ લેવાનું. હવે દ્વારકાધીશનો ફોટો લઈ લઈશું, બેકગ્રાઉન્ડ ફોટો લઈ લઈશું મંદિરનો. પ્લસનો આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર જઈ લઈ લેવાનું મિત્રો. ફોલ્ડર બનાવેલું છે, એક્સટ્રાક્ટ કરશે એટલે અલગ ફોલ્ડર બની જશે મિત્રો. આ રીતે આપણું આ રીતે ફોટો લઈ લેવાનો. ફોટો લીધા પછી ઉપર ત્રણ ડોટ પર ઓકે આપી દઈશું. ફોટાના ફિલ કમ્પોઝિશન એરિયા કરી લઈશું. બેક જઈશું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટો પર ટચ કરી દેવાનું, ઓપ્શન પર ટચ કરી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. સોંગની પહેલાં આવી જવાનું. હવે મિત્રો આપણે કૃષ્ણ ભગવાનની ફોટો પીએનજી બનાવેલી એડ કરી લઈશું. ફોટો પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, આ રીતે ફોટો પીએનજી લઈ લેવાની. ફોટો પીએનજી લીધા પછી બેક જઈશું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટો પર પીએનજી પર ટચ કરી ઓપ્શન દબાવી દેવાનું, ફોટો પીએનજી છેલ્લે સુધી આવી જશે. હવે ઇફેક્ટ એડ કરીશું. ફોટો પીએનજીમાં ઇફેક્ટ પર ટચ કરવાનું, એડ ઇફેક્ટ પર ટચ કરી દઈશું. અહીંયા મેટી માસ્ક કી વાળા પર ટચ કરીશું મિત્રો. આપણે અહીંયા વાઇપ વાળા ઇફેક્ટ પર ટચ કરી દેવાનું, સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું. આ રીતે નીચે જવાનું, ફીધરવાળા પર ટચ કરીશું, અહીંયા 20 કરી લઈશું મિત્રો. આપણે એંગલ 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો. આપણે આ રીતે ઉપર જવાનું, એન્ડમાં 100 છે તો મિત્રો આ રીતે ઓછું કરતું જવાનું. ઓછું કરશે એટલે અહીંયા શેડો ટાઈપ ફોટો બની જશે મિત્રો. બેક જવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું અને આ રીતે ફોટાને એડજસ્ટ કરી લેવાનું. બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું. હવે મિત્રો આપણે ટેક્સ્ટ લિરિક્સ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનું. તો એડ કરવા માટે અહીંથી બેક જઈશું. આ રીતે ટેક્સ્ટ લિરિક્સ પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે અહીંયા કોપીના ઓપ્શન પર જવાનું, સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું. ફરીથી કોપીના ઓપ્શન પર જવાનું, કોપી 15 લેયર કરી લેવાનું અને બેક જવાનું. ફરીથી બેક જઈશું, આપણા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું, કોપીના ઓપ્શન પર જઈ પેસ્ટ લેયર કરી લેવાનું. આ રીતે આપણી ઇફેક્ટ એડ થઈ જશે મિત્રો. હવે ટેક્સ્ટ પીએનજી એડ કરી લઈશું. ટેક્સ્ટ પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને ટેક્સ્ટ પીએનજી લઈ લેવાની. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, આ રીતે ઉપર લઈ જઈશું. ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે નાનું કરી લેવાની. પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે એડજસ્ટ કરી લઈશું મિત્રો. આપણે અહીંયા બેક જઈશું, બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લઈશું. સોંગની છેલ્લે જવાનું, પીએનજી પર ટચ કરવાની, આ ઓપ્શન પર ટચ કરી દેવાનું, પીએનજી છેલ્લે સુધી આવી જશે મિત્રો. હવે મિત્રો પાર્ટિકલ એડ કરી લઈશું. પાર્ટિકલ એડ કરવા પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, આ રીતે પાર્ટિકલ લઈ લેવાનું. પાર્ટિકલ પર ટચ કરીશું મિત્રો. આપણે ઉપર ત્રણ ડોટ પર ઓકે આપી દેવાનું. ફિલ કમ્પોઝિશન એરિયા કરી લઈશું. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટેન પર જવાનું અને સ્ક્રીન કરી લેવાનું. આ રીતે પાર્ટિકલ એડ થઈ જશે. બેક જઈશું, આ બાજુ ખસેડવાનું. પાર્ટિકલ મિત્રો આટલા સુધી આવે છે તો પાર્ટિકલ પર ટચ કરી કોપીના ઓપ્શન પર જઈ કોપી લેયર કરી લેવાનું. ફરીથી કોપીના ઓપ્શન પર ટચ કરી પેસ્ટ લેયર કરી લેવાનું. આ રીતે પાર્ટિકલ છેલ્લે સુધી આવી જશે. વધારાનો ભાગ કટ કરી લઈશું. પાર્ટિકલ પર ટચ કરવાનું, ઓપ્શન દબાઈ દેવાનું એટલે કટ થઈ જશે વધારાનો ભાગ. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. અહીંયા મારા નામનો લોગો છે તો લોગો ચેન્જ કરવા અહીંયા Thakor Technical5 લખી લેવાના પર ટચ કરીશું. એડિટ ટેક્સ્ટ પર જઈ તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. બેક જઈશું, આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. મિત્રો, આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દઈશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.